આપણે એવો વિચાર ન આવે.
વિચાર નતો કે શિવ હાટું એટલું બધું કોઈ કરશે.
તો
અમુક અમુક તો અમારા શબ્દ છે ને સમજાય નહીં. હા, બહારથી જોતા હોય ને એને અમારા શબ્દ અમુક અમુક એવા હોય કે આમ ગામડા વાળાને જ આવડે ને સમજી જાય. શિવ, તું બ્રશ કરે? હે, વેલી વેલી ઉઠી ગઈ. હાલો તો કર લ્યો. આવડે તને એકલી ને આવડે? હમ, કે હું કરાવું? હું કરાવું? તું એકલી કર લઈ? કર લે તો. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના. બાકી મોજમાં ને બતાવી તો વાંધો નહીં. આજ તો શિવની મોજ છે, કેમ કે આજ છે રવિવાર, એટલે રજાની મજા, રજાની મજા કા. તો બ્રશ ને જો શિવ એ કરી લીધું. મેં કીધું હું કરાવું તો ના ના, કે ઘડીક એકલી એકલી કરે પછી હું કરાવી દઉં, પછી કોગરી કરાવી દઉં. ને અસલ રેડી થઈ ગઈ ને હવે વાળ ઓળાવ લીધા, કપડાં બદલાવ લીધા, એકલી એકલી એ ચા ને પાણી ખાઈ લીધું. કાલ તો ઓલી આપણે પૂરીને બનાવી હતી, મેં કીધું પૂરીને ખાઈ લે તો કે ના, કે મારે એક પાઉં ખાવું હતી. એને ચા પાઉં ખાધું શિવુએ, ને મેં ને ભાવેશભાઈ એને પૂરી ને ચા ને એવું ખાધું. ને મમ્મીને તો આજ દીવા હશે એટલે મમ્મીને નાસ્તો કરવાનો નતો, મમ્મી ચા પી લીધો. પપ્પા એને પપ્પા રહ્યા ને, પપ્પા તો અમે નાસ્તો કરવાની ટેવ નથી એટલે એને ચા પી લીધો. ને અમે જો હલકો ફુલકો નાસ્તો કરી લીધો. બાકી ભાવેશભાઈ સવારે હમણાં બહુ નાસ્તો કરતા નથી, હું એ કોઈ કે એ પછી બનાવ્યું નતું, રોટલી પડી હતી આજ તો પૂરીને મને નતું ખાવાનું ચા ને, એટલે પછી નાસ્તા કરી લીધા. ને હવે શિવુને ક્યાં જવું હોય?
બાબા.
એને છે ને શિવું નહીં પપ્પાભાઈને રિક્ષા પડી ને એ મોરે એકવાર એમાં લઈ ગઈ હતી. મને કઈ કાલી પપ્પાભાઈને રિક્ષામાં કે આપણે જઈએ. તે મારે હવે છે ને ઘરમાં કામ કરવું, હું થોડીક વાર રહી ને પછી આવતી રહે. હું તો કે હા, કે થોડીક વાર જ ને.
હા
હા, તો થોડીક વાર બેસીને આવતી રહે. હું પપ્પાભાઈને આવ્યા હતી. પપ્પાભાઈ હવે દવા છાંટે છે ને એના બે છોકરા છે ને એમાંથી ખડ ઉપાડે, ચાલતા જાય ને ઉપાડતા જાય ને પપ્પાભાઈ છે ને એ દવા છાંટે છે. તો જાઉં ને આપણે ત્યાં ગલું નહીં રિક્ષામાં બેહાડવાનું છે.
હા હા.
હાલો તો બધાને જય શ્રી કૃષ્ણ તો કર.
હર હર મહાદેવ. જે નકર ખબર છે ગલું પડી જાય એટલે હરખું પકડી રાખ્યું કા. શિવ મજા આવે રિક્ષામાં બેહવાની? છકડો છે, છકડો શું કહેવાય આમાં? તું કોઈ દી નથી બેઠી? બેઠી હે? તો ચાલુ કરવી આપણે? ચાલુ કરીને જવા દેવી? હાલ ને જવા દઈએ. પપ્પા પપ્પા ચાલુ કરે તઈ તાર બેહવું એમાં. આ રિક્ષામાં એને ઘેર જાવું તારે? હે, નથી જાવું? ખાલી એમને એમ થોડીક વાર આવી કા? થોડીક વાર આવી ને? શું ભૂ દેખાય અહીંથી કે નથી દેખાતું? એ યુ કા દેખાય ને? હાલો હવે જાવું ઘરે. તે કેટલી ઘડી રહેવું હજી? બહુ ઘડી. તને મજા આવે? આ રિક્ષા મજા આવી ગઈ? હા. શિવાની તો છે ને જો પપ્પા ભાઈ રિક્ષામાં અટાણ બેસી આવી ને પછી અહીંયા આવી ને હું અંદર, તો હવે મને કે આપણે ભૂમિન ઘેર જાવું ને જ્યાં ભૂમિન ઘેર હું પૂગી ને એને લઈને ને ડેલો ખોલવા ગઈ ને મને કે ના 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 કે હાલતી, એને તો કોઈને ખબર નથી, અમે અહીંયા સુધી કુમરો મારી આવી પછી આ કે આવતું રહેવું, તમે તો આવતી રહ્યું પાછું
હા, ભૂમિન ઘર હાવ ભૂલાઈ ગયું.
ભૂલાઈ ગયું. એની જ કીધું કે જાવું, તે હું લઈને ગઈ.
હા,
તે પેલા કે મારે ઈ કે કાકા ફેર રમવું, તો હું કાકા ફેર રમ, પછી કે હવે ભૂમિન ઘેર જાવું, તે અહીંયા મૂકવા ગઈ તો કે હવે નથી જાવું, કે હવે હાલી કે પાછી. તે
પાછું મેં એમ કીધું ને કે જો ને આ તો ઈસ્કોન છે, તો કે હવે મને કે હવે મૂકી જા.
અટાણમાં એક ધક્કો કર્યો, પપ્પા પાસે રિક્ષા હવે બેહાડી આવી ને હવે મને પાછી કહીશ કે તું મૂકી જાય, કે હવે છે ને ભાવેશભાઈ પછી આકડી ચાહે તને ઘુમરો મરાવી આવશે અહીંયા.
તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવાર હવારના આ જો અડધું કામ થયું ને અડધું હજી બાકી છે ને બેઠા.
હમ ને આજ છે દીવાહો, તો દીવાહાની જાજી બધી બધાને શુભકામનાઓ. હવે તહેવારનો મહિનો ચાલુ,
હા, હવે તહેવારનો મહિનો ચાલુ હો.
મમ્મી ને જો દીવાહો છે એટલે રહ્યા છે દીવાહો.
હા, આજ દીવાહો રહ્યા, આજ દીવાહો છે ને કાલ સોમવાર,
આજ તો મમ્મી રે. હા, કાલ શ્રાવણ મહિનાનો પેલો સોમવાર એટલે રહેવાનું જ છે.
પેલો સોમવાર.
કા દીકુ શું કરવું? જો એના ફંદા જો
હવે આ બધા તહેવાર ને આવે તો ખરીદી નથી કરવી તમારે?
જો ભાવેશભાઈ બોલ્યા. હાલો
એ જો શિવ, તારે કપડા લેવા ને
એ કપડા ને આ
હા,
મેળો આવે, લેવા ને કપડા નથી લેવા?
શેવું લેવા જવા? ઈ તમને કઈ કે છે કાં કે
કામ મોબાઈલ ઉતારું એમ કે.
આમ
ઉતારવું. હા હાલો, એનું શૂટિંગ કાકા કરે એમ કે છે.
હાલ હાલ સડી જાઉં છું.
જો હું હું કેસ એ હુઈ ગયા યાર.
હાલ હાલ હાલો હાલો, ઉતા ઉતા ઉતારી હાલો.
એ લે, એ તો આંખો રીસી ગઈ.
હુતા હુતા.
જો જોઈએ, આ હુઈ જાય પછી એના હુઈ જાય ને એટલે ઘોડીએમ હુરાઈ જાય.
હા તો
જો
ઓય હા એમ કર. એને આમે કાલ નીંદર આવતી હતી ને, કાલ નીંદર આવતી.
હા, એ જો હમણાં હુઈ જાય ને પછી ઘોડીએમ હુરાઈ દેજો.
હમ
હો, જો એ લે, આ તો ઉઠી ગઈ, આ તો અમને બગાવી લેસ. હા, સીવું તમને બગ
તો ભાવેશભાઈ તો કે ખરીદી કરવાનું, તમારે નથી જવું એમ તો કયો.
અમારે તો હું બે ત્રણ જોડી કપડા લઈ લઈ એટલે ખરીદી.
બે ત્રણ જોડે
બે ત્રણ બે ત્રણ છોડીમાં ઈ કે ભાવેશભાઈ એમ કે બે ત્રણ છોડીમાં તો કે બે ત્રણ છોડી કે લેવી હોય એમાં કામ તી તો કેટલાક લેવા તમારે?
એમાં કામ આ. હા,
એટલે એટલું જ બીજું તમારે તો જુદી જુદી વસ્તુ લેવાની હોય ને, અમે જોઈ કપડા બીજું.
તે
ઈ વસ્તુ ઈ વાત હાચી છે. મમ્મી કે કે મમ્મી હું કેવાનું છે તમારું ખરીદી બાબતમાં?
ના રે ના, અમારે કા ભાઈ એક દી જવું હોય મેળામાં ને કામ એવી એકાદી હાડી ફેર લઈ તે હાલે.
મમ્મી નું કહેવાનું એમ છે, ભાવેશભાઈ કહેવાનું એમ છે કે કામ કે બે ત્રણ જોડી ને હવે હું શિવું ચાહું બે દીક પછી હજી પંદર સોળ તારીખ ઠુકરી ચાહું તી શિવના કપડા લઈ આવીને મારી તો જોડ લેવી હશે એટલે હું તો આ પાડતી હોય ત્યાં જઈને પછી ના પડી જાય એટલે હવે પછી લઈ આવીશું.
છોકરા લે હવે.
શિવું નો જોકે છે ઘણા, પણ તહેવાર મોટો હોય ને એમ થાય કે લઈએ, બાકી એને હામટા છે શિવું ની કપડા તો.
હા, સીવું નહીં ઘણા તો છે
હમ તે હવે પછી ચાહું તે લઈ આવીશું. ને ભાવેશભાઈ આ તહેવારમાં એમ કે કે બે ત્રણ જોડી લેવા છે, એના મેરેજ થાય ત્યાં કેટલા લઈ લગભગ ખબર નહીં, મને એમ છે કે દસ બાર જોડી તો પાકા છે. એટલા તો
આ તો આપડે કંઈક કંઈક લેતા હોય, હમણાં ક્યાં આપણે લીધા નથી, તહેવાર હોય ત્યાં વળી લઈએ.
ના લેતા હાથમૂન તહેવારમાં લગભગ લઈએ કા
ઈ. હા
હા, કંઈક દિવાળી વળી
કંઈક દિવાળીએ, બાકી તો ન બહુ લેવાના હોય. આમ આગળ પાછળ કંઈક કંઈક એક શર્ટ ને એક પેન્ટ ને એમ અલગ અલગ લઈ આવતા હોય.
હા, ઈ ના હમણાં થોડાક દી પેલા લઈ આવ્યો, એક શર્ટ લીધો, એક ટી શર્ટ લીધો, એમ તો એને લેવાનું તો ચાલુ હોય.
હા એ તો પણ આ તહેવારના તો અલગ ને.
હા, તહેવાર ના અલગ.
ઘરના કપડા હું એક ને એક જ પહેરેલા.
ઘરના થપ્પો પડ્યા છે
ઘરના ખભો પડ્યો પણ હું એ બે બે ઉપર ઉપર ટી શર્ટ હોય પહેરેલા.
ઉપર હોય લઈને વયા જાય, વળી આપડે ધોઈ ને પછી અહીંયા મૂકાય ને હકેલીને તો પાછા ઈ પહેર લઈ.
હા
હા
જો શિવને ફંદાઈ દરા ઈ કાકાને એમ જ કહીશ કે બસ મારે શૂટિંગ કરો.
હા.
તું કરીશ? હા હજી ચાલ ચાલ આયુ આયુ આયુ. જો હવે આમાં શિવું કહે. હમ આને શું કહેવાય? ગાય. આને મિની. મિની મિની કેમ બોલે? મ્યાઉ મ્યાઉ. પછી આને શું કહેવાય? આને ગલો. ગલો કેમ બોલે? ભાવ ભાવ. પછી આ હાથી, મોટો હાથી. પછી આ ખિસકોલી. ખિસકોલી ઠેકડી કેમ મારે? કેમ ઠેકડી મારે? હા એમ ઠેકડા મારે. પછી આ ઉંદેડો છે, ઉંદેડો શું કરે? ઈ આપણું વાવા કટકટ કરી જાય, કરી જાય ને ઉંદેડો ઘરમાં આવે તો વાવા કટકટ કરી જાય. પછી આ સસલું છે, સસલું. સસલું ના શું ભાવે? ભીંડો ભાવે. હા. પછી આને શું કહેવાય? ઘોડો.
ઈ કેમ જાય? તબડીક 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 કરતો કેમ જાય? તબડીક તબડીક કરતો જાય. પછી આ માથે શિવ વર્તી જાહે. જો આને શું કહેવાય? હા, આને શું કહેવાય? બૂટ. પછી આને મોજા. પછી આને તાળું. પછી આ ચાવી. આને ગ્લાસ. આને ફૂલ. આને ગોરો. આપણે એમાં ઠંડુ ઠંડુ ભૂપીએ ને, <laughs> એમ નહીં, આપણે ઠંડુ ઠંડુ ભૂપીએ ને એને ગોરો કહેવાય. નાને પાન. પાન. રેડી? કેટલું બધું શિવને ઓળખતા આવડી ગયું હવે તો કે એને ચિત્ર જોઈને ઓળખતા આવડી ગયું. હવે એક બે વાર આપણે કહી દઈએ એટલે એને યાદ રહી જાય કે આને આ કહેવાય. હવે એ એમ જ કહે કે આમાંથી મને કરાવ્યા રાખ કા. તો થોડીક વાર લેસન કરી લઈએ ને હવે આપણે. હે, એક જ ચિત્રમાં કલર પૂરવાનો, બરાબર? બાયણે ન નીકળવો જોઈએ, બરાબર ને? એટલે તો રોંઢું થઈ ગયું ને આકડી જો મમ્મીએ દહીણું ને દરવા નાખી દીધું, કેમ કે લાપસી ના જવાણા કરવાના છે ને આ વ્રત રાખ્યું હોય બાયું લાપસી ના જવાણા કરી ને હાંજે પછી એકટાણું કરે એટલે દહીણું તો દરાઈ ગયું છે.
હા
આગળ હવે બનાવવા જાઉં લાપસી. ને હવે છે ને આપણે હું મમ્મી આ બેહી તો એવા હાટું ગયા કે આપણે જે શિલ્પાબેન આગળ કોમેન્ટ કરી હતી ને શિવ હાટું, તો એના પાછી કાલે કોમેન્ટ આવી કે કિરણબેન હું શિવું નહીં ખૂબ જ પ્રેમ કરું ને હંમેશા કરતી રહે ને તમારી આખી ફેમિલીને બહુ જ પ્રેમ કરું ને એ કે છે ને મારા મનથી મેં એ કે માનતા રાખી છે, એ કે બહુચર માને એ કે મારા મનથી માનતા રાખી ચાંદીની ચીપ ચડાવવાની કે શિવ ચોખ્ખું બોલવા માંડશે ને એટલે હું કે હું પૂરી કરી, તમે ટેન્શન લ્યો માં ઈ કે. ને બસ ઈ કે તમે કે વિડીયોમાં જવાબ દીધો ને એના બદલ ઈ કે આભાર. તો આભાર તો અમે હવે તમારો કઈ રીતે કરીએ એ અમને નથી સમજાતું.
હા, કે તમે એટલું અમારા માટે કરો એમ.
હા, તમે અમને જોવ પણ અમે તમને જોયાય નથી.
નથી, હા,
ને શિલ્પાબેન ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો, આપણી આઈડી છે Karan Kiran zero five, હું સાઈડમાં ફોટો પણ મૂકી દઈ, એમાં મેસેજ કરજો એટલે મારે કોન્ટેક્ટ તમારી હારે થઈ જાય ને તમારી હારે વાત પણ કરી લઉં.
વાત કરીએ આપણે હગીએ. હા,
કેમ કે આ કોમેન્ટમાં તો હું તમને રિપ્લે દઉં, પછી તમે પાછો બીજે દીએ કોમેન્ટ કરો એનો હું પાછો વિડીયોમાં રિપ્લે દઉં, તો આપણે કોન્ટેક્ટ એમાં કરી ને એમાં વાત કરી લઈએ. કેમ કે તમે એટલી એટલું બધું અમારા હાટું કરો તો અમારે જોયા તો નથી અમે તમને, પણ અમે વાત તો તમારી હારે કરી શકીએ ને.
કરી શકીએ. હા, કારણ કે તમે કેટલા દૂર ને આપણે અહીંયા કેટલા.
હા, તો શિવ માટે તમે માનતા રાખી એના બદલ ખૂબ ખૂબ દિલથી આભાર.
હા
ને બાકી ભૂલતા નહીં ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરવાનું. તો એવા હાટું જ બસ એટલું કેવું હતું ને બાકી તો હવે આપણે વાત કરીશું તો આગળ વાત કરશું.
તમે કરો એટલું બધું તો કોઈ આમ વિચારી ન શકીએ,
ન કે આપણે એવો વિચાર ન આવે તો.
વિચારે નતો કે શિવ હાટું એટલું બધું કોઈ કરશે. તો ખૂબ ખૂબ દિલથી આભાર. બાકી તમારે આ બધું તમારું જોઈને ને સાંભળીને ને અમને તો હૈયું ભરાઈ આવે.
હા, ઘણી ખુશ થાય.
કા શિવ? બાકી હવે વેલા વેલા આપણે મળીએ એવી ઈચ્છા રાખીએ. તો મમ્મી છે ને જો હવે લાપસીની તૈયારી કરે, આકડી લાપસી બનાવી, લોટ કાઢતા હતા હજી તો ઘંટીમાંથી, ને શિવાની તો એના કાકા પાસે છે. મેં કીધું આવું ખેતરમાં, તો કે ના ના, કે મારે નથી આવું. તે હવે હું એકલી આવી, હું કચરી ઘૂમરો મારતી આવું. ને છે ને ખાતર છાંટવાનું જ કામ ચાલુ છે ખેતરમાં. આ બાજુ છટાઈ ગયું એટલે ટૂંકી આર્યું છે ને ઓલી બાજુ ત્યાં ગયા પપ્પા ભાઈ એના બે છોકરા ને છોકરી બધાય. સવારે દવા છાંટી ને ઓલા ખડ ઉપાડતા હતા, એના છોકરા હાલતા જતા હતા ને ખડ હતા ને ખડ હતું ને એ ઉપાડતા જતા હતા. પછી પપ્પા દહ સાડા દહે ગયા તી ખાતર લઈ આવ્યા ને અટાણે હવે છે ને એ ખાતર નાખે છે બધાય. બપોર પછી તો ન થાય હરેવડું. ને અહીં જો અહીં સુધી હાથી હાલી ગયું છે, હજી થોડુંક રહી ગયું, અડધાથી વધારેમાં હાથી હાલી ગયું ને પારાઈ ચડી ગયા. ને આ એટલા હાટું જો આ બાજુ બતાવું, એટલા હાટું છે ને મેં આવી ગયો તો ને તે રહી ગયું તું. હવે હજી આજ રાતે કે મેં નો આવે ને તો કદાચ કાલે હાલશે. અહીંથી હજી છે ને જો બાકી છે હાથી હાંકવાનું ને પારા ચડાવવાના. આમાં તો વરસાદ મોર એકવાર ફર્યું હતું, એ ફર્યું હતું હાથી, બાકી અહીં સુધી તો હાથી બીજું ફરી ગયું ને જો પારા ચડાવી દીધા ને આજ ખાતર નખાઈ ગયું છે આખા કપાસમાં. એને જોઈ લા વાં દેખાય છે, આમાં દેખાય કે ના દેખાય, વાં સેટ જોઈ બધાય ખાતર નાખે, ટૂંકી આર્યું છે ને એમાં. તો હજી તો વરસાદની વાત કરતા હતા ને જો ઝીણો ઝીણો ચાલુ થઈ ગયો, ફણ ફણ ચાલુ છે, બહુ દેખાય નહીં વિડીયામાં તા. એ લુગડા તો ઉપર નાખી આવી છે, મેં કીધું સાંજે પછી મોડા મોડા લેવા અહીંથી તો અટાણા ઉપર નાખી આવતી, આગળ લુગડા તો ઉપર હુકવી આવી, હાલા લીલા હતા તી. ને અમારે છે ને ગામડાનું શું છે કે અહીંના અહીં બધા હોય ને એને તો ખબર જ હોય અમારા તહેવારની ને, એટલે આપણા તહેવારની. બાકી જે આ બહારથી બધા જોતા હોય ને એ લોકોને આમ તહેવારની ખબર હોય કે આ તહેવાર જ છે, પણ આ ઇન્ડિયામાં છે ને વધારે ઉજવાય બધા તહેવાર ને ન્યાય ઉજવાતા હોય. પણ અહીં છે ને અમે ગામડામાં કઈ રીતે બધું કરતા હોય ને એ બધું જોવાની એને મજા આવે. અમુક અમુક તો અમારા શબ્દ છે ને સમજાય નહીં, હા બહારથી જોતા હોય ને એને અમારા શબ્દ અમુક અમુક એવા હોય કે આમ ગામડાવાળાને જ આવડે ને એ સમજી જાય, બહારના લોકો એને સમજમાં ન આવે. ને અમારી ભાષા છે ને ગામડાની એ બધા બહારથી જોતા હોય ને એને થોડીક ઓલી લાગે. તો એવું છે. મચ્છર કરડે છે ખેતરમાં જાય એટલે પૂરું, હવે તડકા પડે ને તો જરીક મચ્છર ઓછા થાય.
તો લાપસી તો બનાવી લીધી ને હવે છે ને મમ્મી કરે જવાણા ને રોટલીની લોટ બંધાઈ ગયો. થોડીક વાર રહીને પછી રોટલી બનાવીએ, કેમ કે અટાણું બનાવીશું તો હજી ખાવાનું ટાણું થાહે ને તો ઠરી જાહે. હજી તો સાત વાગ્યા, કેટલા વાગ્યા?
હા.
સાત વાગ્યા છે, એટલે ઘડીક રહીને રોટલી કરીએ, અડધી કલાક નહીં પણ પંદર વીસ મિનિટ રહી પછી કરીએ. શું થયું? હમ ધૂળ જરી કઈ પગમાં ધૂળ ના ચોટવી જોઈએ હે? મોઢું તો ધોવાનું છે, આમ જોતો તારું તારું મોઢું તો ધોવાનું છે ને ધૂળ વાળી <laughs> ટપડિયા આમ જોતો. આજ તો છે ને જાગરણ કરવાનું છે મમ્મીને, એટલે શિવાની જાગરણ કરાવી છે ને, બાર વગાડવાનું છે. કેટલા? હા તો તું કરાવી દઈશ ને જાગરણ? મારે તો જો કે કાયમ થાય જાગરણ જોઈ, અગિયાર સાડા અગિયાર તો કાયમ વાગે જ, બારે કંઈક વાગી જાય. બાકી શિવાન કેવી બેઠી કાં જાગરણ કરાવવાની, બરાબર ને? <laughs> બરાબર બોલ. તો હવે આપણે વિડીયોને એન્ડ કરીએ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક <laughs> વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરીથી મળીએ હવે નવા વિડીયોમાં. હર હર મહાદેવ. બે હાથ ઊંચા કરી. વાહ મારો ડકો વાહ.